આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. દેશના પહેલા પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને આજે રાજકોટ આગ દુર્ઘટના મુદ્દે બેઠક મળી હતી. આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્ય સચિવ રાજકુમાર સહિત ઉચ્ચ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રાજકોટ દુર્ઘટના અંગે મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. વધુમાં મળતી માહિતી મુજબ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય વચ્ચે પણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પણ રાજકોટ આગ દુર્ઘટનામાં પોલીસની ભૂમિકા સહિતના મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. રાજકોટ ગેમઝોન દુર્ઘટનામાં રાજ્ય સરકારે સાત અધિકારીઓને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફીના આદેશ આપ્યા છે. રાજકોટમાં ટીઆરપી ગેમઝોન આગ દુર્ઘટનામાં જરૂરી મંજૂરીઓ વિના શરૂ કરવા દેવાની ગંભીર નિષ્કાળજી અને ફરજ ક્ષતિ અંગે રાજ્ય સરકારે પોલીસ, મહાનગરપાલિકા અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓની જવાબદારી નક્કી કરીને તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. રાજકોટ અગ્નિકાંડ ઘટનામાં સુઓ મોટો દાખલ કર્યા બાદ ગુજરાત વડી અદાલતમાં આજે પણ સુનાવણી હાથ ધરવામાં આવી. અદાલતે આ ઘટનામાં બેદરકારી બદલ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને સ્થાનિક વહીવટીતંત્રની આકરી ટીકા કરી હતી. અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડના ફ્લેગશીપ મુન્દ્રા પોર્ટે અત્યાર સુધીનું સૌથી મોટું કન્ટેનર જહાજ લાંગરીને વધુ એક રેકોર્ડ બનાવ્યો છે. એમએસસી અન્ના નામનું જહાજ ગઈકાલે મુન્દ્રા પોર્ટ ખાતે ડોક કરવામાં આવ્યું હતું. આ ઘટના મુન્દ્રા પોર્ટ જ નહીં પરંતુ દેશના દરિયાઈ ઉદ્યોગ માટે પણ સીમાચિહ્નરૂપ છે. એમએસસી અન્નાની એકંદર લંબાઈ ત્રણસો નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું મીટર છે, જે લગભગ ચાર ફૂટબોલ મેદાનની લંબાઈ જેટલું જહાજ છે. તે ઓગણીસ હજાર બસો કન્ટેનરની મહાકાય ક્ષમતા ધરાવે છે. તે એક ભારતીય બંદર પર અત્યાર સુધીમાં લાંગરવામાં આવેલું સૌથી મોટું કન્ટેનર જહાજ છે. તેનો ડ્રાફ્ટ સોળ પોઈન્ટ ત્રણ મીટર છે, જેને ફક્ત મુન્દ્રામાં જ સમાવી શકાય છે. હાલ શાળાઓમાં વેકેશન ચાલી રહ્યું છે. આ સાથે સાથે દેશમાં લોકસભાની ચૂંટણીનો પણ માહોલ છે, જેને લઈને આચારસંહિતા બાદ એટલે કે આગામી તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જૂને ત્રણ દિવસ માટે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કન્યા કેળવણી મહોત્સવ સાથે એકવીસમો શાળા પ્રવેશોત્સવ યોજાશે. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે વિગતો આપતા આ પ્રમાણે જણાવ્યું હતું.
તરફથી મળેલી સૂચના મુજબ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ જૂનના રોજ સમગ્ર કચ્છ જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓના અંદર શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવશે. ખાસ કરીને આપણે દર વર્ષે દરરોજની આપણે ત્રણ શાળાઓ લઈએ છીએ. આ વખતે આપણે એક રૂટના અંદર બે પ્રાથમિક શાળાઓ અને એક માધ્યમિક શાળા એમ કરીને ત્રણ શાળાઓના અંદર એ આપણે પ્રવેશોત્સવ યોજીશું. એટલે ટોટલ આપણે ત્રણ દિવસના નવ શાળાઓ, એટલે એક રૂટના અંદર નવ શાળાઓ રહેશે. એટલે એક અધિકારી અથવા પદાધિકારી એ ત્રણ દિવસ દરમિયાન નવ જેટલી શાળાઓની મુલાકાત કરશે અને ત્યાં ગાડી આપણે ધોરણ આંગણવાડીનો પ્રવેશ, એ સિવાય ધોરણ બાલવાટિકા અને ધોરણ એકનો પ્રવેશ અને નજીકના અંદર જે હાઈસ્કૂલ હશે ત્યાં ધોરણ નવના વિદ્યાર્થીઓનો પ્રવેશ સુનિશ્ચિત કરશે. ખાસ કરીને એના સર્વેની તમામ કામગીરી અમે પૂર્ણ કરી દીધેલી છે. ધોરણ એક અને બાલવાટિકાના અંદર પચાસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવશે.
ખારેક ઉપદ્રવ કરતા મુંડોને અટકાવવા માટે ખેડૂતોને તકેદારીના પગલાં ભરવા માટે તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. આ અંગે કુકમાના Centre of Excellence for Date Palm અને ડેટપામ તથા મુન્દ્રાના ખારેક સંશોધન કેન્દ્રના અધિકારીઓએ જણાવ્યું કે ખારેકમાં મુંડો કીટકનો ઉપદ્રવ છેલ્લા બે ત્રણ વર્ષથી વધારે જોવા મળે છે. આ જીવાત ખારેકના પાંચથી દસ વર્ષની ઉંમરના ઝાડને નુકસાન પહોંચાડે છે. જીવાતના ઉપદ્રવથી ઝાડના થડમાં જે જગ્યાએ નુકસાન જોવા મળે તે જગ્યાએથી થડને સાફ કરી જેટલી શક્ય હોય તેટલી ઈયળો બહાર કાઢી નાખવી જોઈએ અને ત્યારબાદ ત્યાં ચીકણી માટીથી હવા ચુસ્ત રીતે બંધ કરી દેવી જોઈએ. સમયાંતરે દવાનો છંટકાવ પણ કરવો જોઈએ. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.